તો ચલો આજ મેડમ અત્યારમાં કંઈક સારું સારું બનાવે છે જમવાનું. શું બનાવે છે શું? હાલો મેડમને આપણે જોઈએ બનાવે છે શું શું. રામ રામ. બોલ, હું કહેશો તું આ નો ભાવે એમ?
ભાવે જ તે.
તો કેસ ને હમણાં તો કે આ આ નો હારી બને, બહારની મજા આવે એમ. હે,
બહાર જ મજા આવે મને.
તને બહારની જ ભાવે એમ? કોમેન્ટ કાંઈ નથી કરતા, તો કંઈક કોમેન્ટ કરો તો અમને ખબર પડે. તમારે પછી કંઈક શું ચલો. તો ચલો આજ મેડમ અત્યારમાં કંઈક સારું સારું બનાવે છે જમવાનું. શું બનાવે છે શું?
French fries, French fries,
હે, એ હું French fries?
French fries,
એ હું પણ ફેસ એટલે મોઢું થાય. French fries, French fries.
French fries.
તો હાલો મેડમને આપણે જોઈએ બનાવે છે શું શું. રામ રામ. શું બનાવો છો?
બોલો બોલો. French fries.
French fries બનાવી એમ ને? તો કેમ આવી જાય લાલ લાલ? થોડુંક
ક્રિસ્પી થવા દીધી છે ને એટલે.
એવું છે, થોડુંક તેલ ધીમું રાખો ને.
તેલ છે ને હાવ પેલું રાખું ને તો આ પછી અંદર જાય ને એટલે ઠંડુ પડી જાય.
તો આટલી બધી ખાઈ જાઓ બે તમે તઈ?
ના ના,
તો
ત્રણની છે ને.
તન્ની છે. હા કા, હું તો શું હંસુઈ છે કા?
બા તો નથી.
બા નથી?
ના.
સારું લો તો
એ મારો ખા એવું હોય. એ બાજુ બાજુ.
હાલો બની જાય એટલે આપી દો. ધીમે ધીમે નાખો, નક તેલ બેલ તળ ઉડશે.
આ બાજુ લઈ જા. હમ.
તો ચલો અંશભાઈ આપણે હાલો, થોડુંક ગરમ ગરમ હશે તેલ વાળી.
ચલો દોસ્તો, ચડાવો સે દે.
ચલો તો હાલો, ચમચી આપો તો કે
કાંટા આપણે
ચમચી આપો ને,
કાંટા આપો ને,
લીંબુડીને કાંટા લઈ લો.
ચમચી આપો ને.
બે માં નાખી.
કાંટા આપો ને.
હમ તો ચલો ટેસ્ટ કરીએ છીએ કેવું બને કેવું નહીં.
બો
આમ કે સોસ લેતા હો ને. શું થાય છે?
ગરમ બહુ છે.
લગભગ ઘડીક ઠરવા દે ને, ભડભડિયો બહુ છે ખાવાનો.
હાલો,
હવો ને હવને લેવો ને, ડીશ નહીં ફેરવવાની.
લાવો લોકો આમ એક કરના.
વાર બહુ લાગે બનતા.
પણ તો વાટો આગળ ને
ફરી વાર.
આનો કઈ સોસ તો નથી, તો આ જામ પડ્યું સંસભાઈનું, તો આપણે જામ ઉલાળી જઈએ એનું, બરાબર ને?
હમ.
આટલું તો રહેવા દો.
હે, બીજું લાવશું.
આટલું તો રહેવા દો. બીજું લાવી તો દબી લાવવાનું હોય, પછી છે ને પૂરું થઈ જાય ને.
ગરમ છે તો પણ હા તારો ને.
બહુ ગરમ છે, આ ગરમ ગરમ જ ભાવે.
મને તો સોસ વાળું ભાવે.
આવો ખાવા.
હમ.
સારું, ખાઈ લો, હાલો, મારે હજી બને છે.
હા તો જાઓ બનાવવા, નકોલી થઈ જાય, બળી જાય.
વાર લાગે એમ નથી થતી.
બાય.
બોલ, હું કહેશો તું? આ નો ભાવે એમ
ભાવે જ તે.
તો કેસ ને હમણાં તો કે આ આ નો હારી બને, બહારની મજા આવે એમ. હે,
બાળી જ મજા આવે મને.
તને બહારની જ ભાવે એમ? હે, બાર કરતા હારી બની છે
તો રેવા દે, નો ખા.
તો રેવા દે, રેવા દે, હાલશે, રેવા દે,
ના ખાવી એ.
બહાર ખાઈ.
હાલશે, બહારની ખાઈ જજે. હે, તો આપણે જો આપણી ડીશ ખાઈ ગયા છીએ, હંસભાઈ ખાય છે, બીજી આપણે બનીને આવે છે હજી તાજે તાજી.
હજી મારે તે ખાવાની.
જો આવી ગઈ, બધી આવી ગઈ, પૂરું થઈ રહે ને બધાને?
હમ હમ થઈ જાય ને
હજી મારે ખાવાની.
શું થાય, નાસ્તો કહેવાય ને, થઈ રહે.
તો નાસ્તો કહેવાય.
હું થાય, મને કાંઈ ઈચ્છા છે નહીં બહુ ખાવાની, હમણાં તબિયત નથી સારી, તો બધું આખું મોઢું દવા પીવું છે ને એટલે આખું મોઢું કડવું કડવું લાગે છે. તો કીધું મારે કાંઈ ખાવું નથી, તો કે તમને french fries બનાવી દો અને એ મા દીકરો બીજું ખાઈ લે, કંઈક બનાવે. તમારે કંઈ કહેવાનું છે?
ચાલો બધા જમવા, નાસ્તો કરવા.
જમવા નાસ્તો કરવા. હં, જમવાની તો હજી વાર છે, હજી તો સાત જ વાગ્યા. કેમ?
હમ અંશને ભૂખ લાગી હતી એટલે.
તો ચલો ખાઈ લઈ આવો ફ્રેન્ચ ફ્રેન્ચ. હંસને ક્યારની ભૂખ લાગી હતી, એને બે દીથી તાવ આવે છે, તો આજ તો સારું છે. કેમ આનું સારું છે ને? આજ તો હવે આ તો આખો દી સૂતો જ છે ભાઈ. સવારે સૂઈ ગયો તો તે દસ વાગે, સાડા નવ દસ
સરખો બે જાય.
મમ્મી, મીઠું ના નાખતી મારા.
વાગે જાગ્યો, સાડા નવે જાગ્યો, સાડા નવે જાગ્યો અને જાગીને પછી કે મારે ભૂખ લાગી છે, થોડુંક ખાધું, સેવ થોડીક, મેં એને દવા પાઈ, તો દવા પાઈને તો એ ઘેન ચડ્યું ને દવાનું, તો ટીવી જોતા જોતા સૂઈ ગયો. તો પછી તે પછી છે એક કેટલા વાગે, બે બે વાગ્યા કે દોઢ વાગ્યો, દોઢ વાગ્યો હતો ને ત્યાં દોઢ વાગે જાગ્યો.
દોઢ.
પછીનો ભાઈ હું તો નથી ને તો મને સારું છે. પછી એને કીધું હા જે ટ્યુશન જવું છે, તો કે ના આજ નથી જવું. કેમ? હા તો એને ટ્યુશન ન જવું હતું એટલે ન ગયા. કે સારું, એક દી એમ થાય આરામ થઈ જાય હજી. તો ચલો હવે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તમને બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો ને. તમે લોકો કોમેન્ટ કાંઈ નથી કરતા, તો કંઈક કોમેન્ટ કરો તો અમને ખબર પડે. તમારે પછી કંઈક શું છે ઓલું અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં હાલે છે ઓલું ક્યુ એન વીડિયો, ક્યુ એન ક્વેશ્ચનવાળો વીડિયો, તો આપણે એવો કંઈક બનાવશું. તો પ્લીઝ તમે કંઈક કોમેન્ટમાં પૂછો અમને સવાલ જવાબ, તો અમે કંઈક જવાબ આપશું તમને. તો પછી આપણે એક એનો એવો બ્લોગ બનાવશું. તો ચલો અત્યારે આ બ્લોગ અહીં પૂરો કરીએ છીએ. બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હર હર મહાદેવ. ચલો મળીએ નવા બ્લોગમાં.